રક્ષક બન્યા ભક્ષક. સુરતના પુના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત દસથી પંદર પોલીસવાળા રોડ ઉપર ભક્તિધામ મંદિર પાસે ઊભા હતા. ત્યાંથી આ છોકરો પસાર થતો હતો અને પોલીસવાળા ત્યાં એને ઊભો રાખી આઠથી દસ પોલીસવાળાઓએ કંઈ પણ પૂછ્યા વગર દંડાવારી કરી આંખોનો ભાગ પર, માથાના ભાગ પર ઈજા પહોંચાડી લોહી લુહાણ કરી નાખ્યો હતો. ત્યારબાદ સ્થળ ઉપર એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી હતી અને આ છોકરાને હાલ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો છે. એની ટ્રીટમેન્ટ હાલ ચાલુ છે. આ પોલીસવાળા ઉપર યોગ્ય ખરાઈ કરી કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
એમને એમ તો વાગે નહીં આંખ પર.
એ ભાગ્યો કે નહીં?
આંખ પર કોઈ મેં
ભાઈ, તમે ભાગ્યા કે નહીં? તમે ભાગ્યા કે
તો
કોણે નથી માર્યું ભાઈ અહીંયા કોઈ.
તમે તમે છોકરા લોકને માર્યા તો
એ ભાગ્યો એટલે વાગ્યું એને. અમે કોઈએ માર્યું નથી, કોઈએ માર્યું નથી.
ના ના, માર્યું કોણે? હાથ કોણે ઉપાડ્યો? હાથ કોણે ઉપાડ્યો? હાથ. તમે આટલા બધા થઈને યાર નાના છોકરાને મારે તો શરમ લાગુ છે તમને બધાને. હે, એક નાના છોકરાને મારે શરમ લાગુ છે. હા ના, હા, અઢાર વર્ષનો છોકરો છે એમને તમે મારે, પણ એમાં મારે તમે યાર, તમે યાર શરમ એમને અમને લોહી નીકળે છે.
એને રોકાઈ જવું જોઈએ ને, પણ એ ભાગ્યો છે, ક્યાં વાગ્યું એને પૂછો. અરે, કોઈએ માર્યું નથી અમે.
હે,
તમે ઉભા રહ્યા અહીંયા, અમે ઉભા રહ્યા.
જો આ છોકરાને માર્યું છે સાહેબ, બરાબર? આમને માર્યું છે હાથ પર. હા, જો, હા વાહ, માર્યું છે ને સાહેબ, મારી વાંધો નહીં, કઈ વાંધો નહીં સાહેબ, અમને બતાવો ને સાહેબ.
અરે ભાઈ, પણ એને રોક્યો તો અહીંયા ઊભો રહ્યો અહીંયા.
હા.
આવીએ જ છે સાહેબ. ના તો એને માથું ફાડી કાઢ્યું છે. આપ જુઓ, આવતા છે બસ. તો ભાઈ ચલો.
શું નામ છે તમારું?
દેવ.
શું બનાવ બન્યો આપની સાથે?
મેં ઘરથી નીકળેલો ઓર્ડર માટે, કેમેરા માટે, તો જતો હતો મારે એમ ઢોલકીમાં, તો પૂના પોલીસ ચોકી પાસે મને ઊભી રાખ્યો, તો મેં ઊભી રહેવા ગયો જેમ તેમ મારા પર હુમલો કર્યો ને લાઠીથી મને બહુ માર્યા.
એ લાઠી કોએ મારી તમને?
સર, એમ બહુ બધા જણા હતા, એટલે આ સાઈડ પણ હતા ને આ સાઈડ પણ હતા, બંને સાઈડ હતા ને.
પછી તમે અહીંયા કેવી રીતના પહોંચ્યા?
સર, મેં એમ્બ્યુલન્સમાં પહોંચ્યો.
કઈ એમ્બ્યુલન્સ બોલાવેલી?
આપણે એકસો આઠ
એકસો આઠ બોલાવીને તમે અહીંયા સિવિલ પહોંચ્યા.
સિવિલ પહોંચ્યા.
હવે શું કરવાનું છે તમારે?
સર, કેસ લગાવવાનો છે.
તમને કંઈ ઈજા થઈ? કંઈ વધારે થઈ છે? દુખે છે માથે કે
હા સર, અહીંયા દુખતું છે.
ફાટી ગયું છે?
હા, નહીં કર.
એ લાઠી મારી પછી ક્યાં વાગી તમને?
સર, આ માથામાં વાગેલું, આ પછાડી પણ વાગેલું છે, હાથ પર પણ વાગેલું છે.
ક્યાંથી પસાર થતા હતા?
પૂના પાટિયાથી પસાર થતો હતો, ભક્તિધામ હતું ત્યાં. ત્યાં પોલીસવાળા હતા, ત્યાં મને ઊભી રાખ્યો ને ત્યાં દસ પંદર પોલીસવાળા હતા, તે મારવા લાગી ગયા ને મને માથામાં દંડો માર્યો તો ઈજા થઈ છે ને હવે મારે ફરિયાદ લખાવી છે.